વરાજાને હવે એના મામાએ તેડ લીધા છે. નહીં વરાજા, મામા લઈ જાય છે હવે ઉતાણી માં. હવે ગામમાં બધા જાય છે ઉતાણી માં. હવે ડીજે બીજે બંધ થઈ જશે ને એટલે હવે બધા ગામમાં જવા તૈયાર થઈ જાય છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે ને આપણે આવતા રહીશું પિયર. એટલે મારા પિયરિયામાં અમે આવતા રહેશે. જો કે તમને બધાને લોકેશન જોઈને ખબર તો પડી જ ગઈ છે. મારા ભાઈનો છોકરો એટલે મારો ભત્રીજો છે વરાજો. એટલે પેલો છોકરો હોય ને એટલે નાનો છે હજુ તો, એટલે એ વરાજો બન્યો હોય એટલે આજે વરાજો છે ને એટલે અમને બધાને બોલાવે છે. એટલે અમે તો હરખ ફદુડા હબ હબ જ આવી ગયા છીએ વરાજાના ફૂઈ. અને ઘણા ખરા મહેમાન આવશે અને બધા મારા ભાઈઓને બધા ભેગા થઈને જમણવારીનું એવું છે. તો આપણે તો જો આનંદમાં ને આનંદમાં છીએ, કેમ કે આજે મારા ભાઈનો છોકરો વરાજો છે. એટલે આપણે જો અત્યારે ફર્સ્ટ ક્લાસ સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને બાકી બધી તૈયારી રસોડે જે કાંઈ રાંધવાનું ને એવું બધું છે ને એ બધી તૈયારી હવે ચાલુ ધીમે ધીમે થઈ ગઈ છે. અને પછી ઉતાણી માના દર્શન કરવા પણ આપણે જઈશું. પેલાના ખેપટ છે તો ધોઈ આવો. અને આ બાજુ અહીંયા બકાલું સુધારવાનું હાલે છે. કેટલાય જાતનું બકાલું સુધારી વાળું છે. અને કાંક ગાડી આવી ગઈ છે, કાંક લઈને ગાડી આવી જો. અને આ બાજુ રીંગણા, બટેકા ને ટમેટા ને ડુંગળી ને એવું બધું સુધારવાનું હાલે છે. બીજી ગાડી પણ આવી ગઈ છે. આ શું લઈને આવ્યા? આ તો બટેકા લાવ્યો હોય એવું લાગે છે. બટેકા બકાલું હજી આવતું જાય છે. અને આ બાજુ આયા શું હાલે છે?
અહીંયા સોલ ફેટાવાનું કામકાજ ચાલે છે. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે એમ કહેવાય કે ખાવા પીવાની જમાવટ છે, કેમ કે તારાભાઈના ઘરે છોકરો છે એ વરરાજો બન્યો છે.
આને કહી દીધું શું છે એમ મેન વસ્તુ.
ફ્રૂટ સલાડ છે એટલે પીવાની મજા મજા આવી જાય.
બાંધેલો છે વાયર હોતો એનો લેતો જા.
મજા ને મજા આવી. સારું હો, સારું હો.
આપણે છે ને શાક રોટલા ખાવાનું થતા જ નહીં, નકરો ફ્રૂટ સલાડ જ પીવાનું છે.
ફ્રૂટ સલાડ માથે તે.
ફ્રૂટ સલાડ માથે જ તે.
વાટું ખબર હો, પૂરે ઝાલા થઈ જાય પીછે.
જો ફ્રૂટ સલાડ બહુ ન પીવાય, સાચી વાત છે.
ઝાલા થઈ જાય.
હા, એ સાચી વાત છે. અને આ બાજુ જો ત્રણ નહીં પણ ફરતી બાજુ ઈટું મૂકીને મંગાળો બનાવ્યો છે, એટલે હવે અહીંયા શાક બનવાની બધી તૈયારી ચાલુ થઈ જશે નહીં.
તઈ અત્યારે સુલો ફેટાવાનું કામકાજ હાલે છે.
અને શિવાની બેન આપણે અહીંયા આવી ગયા છે.
મામા માંગે છે ને ધાણે, તો એક ધાણી દેશ લઈને આમ
એ શિવાની
દેખતે ને બટા ખોટી જાય આપણે.
એક એક તાણી હાથમાં દે છે શિવાની બેન, એવું કરે છે. તું છે ને ચૂલો હરખો ફેટાય. શાકના કારીગર તો આપણે ઘરે ને ઘરે જ છે,
હા કિરણભાઈ,
કોઈને આપણે કેવા જવાની જરૂર નથી.
હા રસોઈયા હોવા જ ન જોઈએ, ઘરે જ રસોઈયા બની જાય.
હા, મોઢું તો આવું જ ન જોયું. શેઠ ગયા એટલામાં જ રખડજો હંધાય.
નીણ પછી પેલા રાંધવાનું કરો, હમણાં મહેમાન આવી જશે. નીણ આરો આર પેલા લઈ આવે ને તમારે. ધીમે ધીમે બટેકા સુધારે છે, જોવો ને ક્યારે બટેકા સુધારી રહેશે ને ક્યારે શાક મૂકશે. અને આપણે વરાજાભાઈ કોણ છે ખબર છે? ઓરમે આપણે યુગભાઈ છે વરરાજા. વરાજાભાઈ ધાણી બાણી ખાય છે, શું કરે છે? આમ જતો વરાજા, વરાજાને શેરવાની આવશે અને સાફા આવશે જરી ફરેલા નહીં. પછી વરાજો તૈયાર થાય છે મોજડી બોજડી પહેરી. આમ જતો વરાજાભાઈ સરસ મજાના રમે છે ત્યારે. અને અહીંયા બાયુને બધાને બકાલું સુધારવાનું હાલે છે. અને આ વરાજાન ભાઈ છે, વરાજા છે.
એને ખબર હોય અત્યારે.
હું ક્યાં છો તું?
એને સાફા બાંધ્યા હોય ને ઝરી ભરેલા, એને પૂછજો કે શું થાય છે.
હા, જરી ભરેલા સાફા જેને બાંધ્યા હોય એને પૂછજો. તમે બધા બાંધી લીધા હોય તો કોમેન્ટમાં કહેજો. અહીંયા બધાને બંધાઈ જ ગયા છે અમારે. હવે થોડાક જ બાકી છે બાંધવામાં. આ બધા નનકા નનકા એમને બાંધવાનો છે.
અમારે જરી ભરેલો નહીં બાંધવાનો, એમને બાંધવાનો.
એ જરી ભરેલા સાફા વરાજાની જ બાંધવાના છે. આ વરાજાની બેન છે નહીં, અને આ વરાજાના કાક કાક્યું થતા હશે અને કાક મોટા બાબુ થતા હશે ને એવું બધું છે. વરાજાના મોટ બાપુ અંજવાળું થાય ને એવું કરે છે, ફિટિંગ કરે છે તારે લાઈટ. કેમ નહીં સરખું આવતું? નિહાણી લઈને ફોક્સ માંડે છે એના પણ કાંઈ સરખું આવતું નથી બાંધવાનું. ને શિવાની બેન તું શું કરશો? આ એવું છે, શું છે, એવું છે? હે, બધો મસાલો તૈયાર થઈ ગયો છે હવે. અને તપેલામાં તેલ મૂકી દીધું છે, ગરમ થાય એટલે પછી વઘારવાનું થાય. કિરણભાઈ બધો મસાલો તૈયાર કર્યો. તેલ આવી ગયું?
તેલ આવી ગયો.
તેલ આવી ગયું.
હા,
તો રાઈ જીરું લસણની કળિયું જો ભૂલી જતો નહીં. તડતડ થાય છે, હજી પાણી બળતું છે.
નહીં આવ્યું તેલ.
નથી આવ્યું ને, પાણી બળતું છે. હો શિવાની, શિવાની શું કામ રોજ ખબર છે ને? અમાર ગાડી લઈને જાસ તું. આમ જો મમ્મી કે મમ્મી એમ કરે છે. ઘડીક ઓલી ગાડી ને ઘડીક ઓલી ગાડી ને એમ કરે છે. કાંક વસ્તુ લેવા જતા હશે. ને શિવાની બેન ડીજે, તો ડીજે ની જમાવટ પડવાની છે એમને. રાસ ગરબા ને ડિસ્કો ડાન્સ ને બધું પણ હાલવાનું છે, કેમ કે ડીજે લેવા જાય છે. વઘાર લેવાય છે શાકનો. હવે રાઈ જીરું ને મસાલો ને એવું નાખી દે.
નાખ દે, કળી નાખ દે, નાખ દે.
હવે લસણ નાખી દે. લસણ તો ક્યાંય દેખાવાનું નથી. અને હવે ડુંગળીનો વઘાર લેવાનો છે.
ડુંગળી નાખ દે.
ડુંગળીની સમસમાટે બોલાઈ દે. મીઠો લીમડો લાવ્યા? ન લાવ્યા?
હાલો, તો શાકનો વઘાર સરસ મજાનો લેવા જાય, પછી કાંક રોટલી બનાવવાની છે. અરે રોટલા, રોટલા,
રોટલી નહીં, રોટલા.
રોટલા બનાવવાના છે, રોટલા. શું ખવડાવે શિવાની?
ધાણી ખવડાવ લે બટા. હા.
અને થાણી છે ની છે
સાહેબ ને
જારની.
હા ખવડાવો.
શિવાની અને પપ્પાને ખવડાવે છે.
હમ
ઠેલી એના હાથમાં રાખ.
હમ હમ હમ. તાર નથી ખાવાનું હો, મને ખવડાવવાનું. આપણે નાના છોકરાને ખવડાવવાને બદલે એમ બદલે કહેવાની મને ખવડાવે.
એન પપ્પાને
હા હા
આ કરો એમ ઓય, ઈ હોતન ખાતી જાય જો, ઈ હોતન ખાય જ છે.
હા હા હા, ખાઈ લો. સાહેબ, હું લેવા જ ગયો તો.
કાંઈ કામ ધંધો નથી કરતા, ખાલી ખાટલા તોડે છે. અને આ બાજુ હવે લોટ બંધાવાનું ચાલુ થઈ ગયું છે. ઘઉંનો લોટ અહીંયા તૈયાર છે અને શિવાની બેન આવી જાહે એટલે હવે લોટ ઢોળવાનું ચાલુ કરશે. અને અહીંયા બાજરાનો રોટલો પણ તાવડીમાં છે, તાવડીમાં છે. આ નહીં દાજી, નહીં જવાનું હોય જો, નહીં દાજે. અને આ બાજુ શાક તૈયાર થઈ ગયું.
મસાલા મસાલા નકરા ભરીને સારું કરવાનું, કાંઈક ખાય એવું કરવાનું છે. બનાવવા તો બેસી ગયા પણ કાંઈક ખાય એવું કરે સારું.
ઘાટું શાક.
આપણે તમ તાર શાક બાક કાંઈ ખાવાનું છે નહીં, હું પીવાનું છે ઓનલી ફોર જ્યુસ.
નહીં, ફ્રૂટ સલાડ.
આ ફ્રૂટ સલાડ.
હવે આ બાજુ જોઈ શાકનો દેખાવ તો કેવો આવે છે. દેખાવ તો તેલ તેલ બેલ દેખાય છે.
તેલ બહુ ઝાઝું નાખી દીધું કે.
અને આ પાણી નાખવાનું હાલે છે.
કારીગર કોણ છે આમાં? સંજયભાઈ છે
કારીગર તો મેન કારીગર વીઆઈ ગયા વઘાર કરીને, વઘાર કરીને કિરણભાઈ જતા રહ્યા છે.
કિરણભાઈ છે, વઘાર કરી.
આ તો ખાલી પછી ક્રેડિટ લેવા ઉભા છે બધા.
એ શું કહેતા ખબર છે? બકાલું સુધારતા ને ત્યારના કહેતા હતી કે છે ને તમે બધું સુધારીને રાખજો, વઘાર તમે ન લેતા.
હા, વઘાર તો
વઘાર તો હું જ કરીશ એમ. તો કિરણભાઈ વઘાર બઘાર કરીને હું પાછા બીજા કામે ગયા.
ફ્રૂટ સલાડ લેવા.
ફ્રૂટ સલાડ લેવા.
અને રસોડા ઓલા રાખ્યું છે ને ફરજામાં આમ ચૂલો, એટલે થોડુંક આમ તુમાડો તુમાડો થઈ ગયું છે. અને સંજયભાઈ બત્તી રાખે છે અને શાક સરસ મજાનું હલાવે છે.
કોકમ નો.
આ મોટો વરાજો તૈયાર થઈ જશે, પણ આને હજી વાર છે. તારે નાનો વરાજો છે ને હવે મોટા ભાગનું જમવાનું તૈયાર થઈ ગયું છે અને હવે બસ જમવા બેહારવાના છે ને ડીજે બીજે ગોઠવાઈ ગયું છે ને પછી ડીજે વાગશે ને પછી ડિસ્કો કરવાનો થાહે. પણ અત્યારે જો આ બાજુથી રોટલા ને એવું બધું તો હાલે છે, રોટલા ને એવું બધું તૈયાર થઈ જાય પછી આપણે જમવા બેહવાનું થાય. તો આમાં આપણે સરસ મજાનું ફ્રૂટ સલાડ આવી ગયું છે. એક આ છે ને એક આ કેન, બેમાં ફ્રૂટ સલાડ જ બધાને પીવાનું છે. તો આદમી છોકરાને બધા જમવા બેસી ગયા છે અને બધાને જમવાનું હાલે છે. શિવાનીના પપ્પા તો ક્યાંય ખૂણામાં બેઠા છે જો, અને ફ્રૂટ સલાડ પીરસવાનું હાલે છે. તારે કિશનભાઈ બધાને તાણ કરી કરીને આપે છે. શિવાનીના પપ્પા હવે ફ્રૂટ સલાડ લેશે કે નહીં લે, કેમ લાગે છે? લે હે રાહુલભાઈ ફ્રૂટ સલાડ લેશે?
તે પીધું કે નહીં?
મેં સાખું ખાલી. ઓલ બાજુ ના પાડે છે હજુ.
મોટા વાટકા રાખ્યા લાગે છે. સોળેલું ને એવું બધું તૈયાર થઈ ગયું છે, ફ્રૂટ સલાડ આવી ગયું છે અને આ બાજુ બાજુ બોલ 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 જ કરે છે, નકરી નહીં. એ બધા પીરસવાનું ચાલુ છે અને આપણે પણ હવે જમવા બેસી જઈએ તો હવે બસ જમી લેવી. અને શિવાની બેને ફોન કરે છે એટલે પછી કાંઈ રહે નહીં. અને આ બાજુ આદમી બધા પીરસે છે મારા ભાઈઓ. ખાઈ ખાઈને વાકું નથી વળાતું, હવે ખાઈ લીધું પેલા ને પીરી પછી પીરસવાનો વારો આવ્યો. કિશનભાઈ લગભગ નહીં ખાધું, પણ વિજયભાઈ ને એને બધાએ તો જમી લીધું છે. વરાજો તૈયાર થઈ ગયો, હવે થઈ ગયો.
રીલવાળા આવી ગયા હોય એટલે વરાજો તૈયાર
વરાજો તૈયાર હોય. વરાજા આમ કરતો વરાજાનું ઓહો હો, પણ સરસ મજાના લાવ્યા કપડા વરાજા આટો અને એવા સૂટ થઈ ગયા ને મેચિંગ. ઓહો, વરાજાને પણ રોકાણ આવે છે વરાજાને ત્યારે. અને હવે આ મોજડી પહેરાવાની છે, પણ મોજડી રેવા દે પગમાં કે ન રેવા દે એવું છે નહીં. હાલો પછી જાનું ગામમાં, ગામમાં જવાનું છે. એને બધું નવીન લાગે ને આવું એ છોકરાને હું ઊંઘનું ટાણું થઈ. વરાજાને હવે એને મામાએ તેડ લીધા છે નહીં? વરાજા મામા લઈ જાય છે હવે ઉતાણી માં. હવે ગામમાં બધા જાય છે ઉતાણી માં. હવે ડીજે બીજે બંધ થઈ જશે ને એટલે હવે બધા ગામમાં જવા તૈયાર થઈ જાય છે. હવે બધા ગામમાં જાહે. હાલો, અમારું લેપટોપ અહીંયા આવી ગયું છે ને અત્યારે એમાં આવે શું કહેવાય, હવે આ ઉતાણીમાં એ દર્શન કરવા જાય છે. તો અત્યારે શિવાનીના પપ્પા ને મારા ભાઈ ઉતાણીમાં એ દર્શન કરવા જાય છે અને આપણે ઉતાણીમાં એ દર્શન કરીને આવતા રહ્યા છીએ. અને અમારા ઘરે અહીંયા ટેપ ને એવું બધું લાગી ગયું છે, એટલે ઓલા બધા જાન લઈને આવે ને પછી અમારે અહીંયા રાસ ગરબા ને ડિસ્કો ને એવું બધું પ્રોગ્રામ ગોઠવ્યો છે નહીં કિરણભાઈ?
સાઉન્ડ આવ્યું છે.
હા, શિવ સાઉન્ડ.
સોમનાથ.
શિવ સાઉન્ડ સોમનાથ. કોઈને ઓર્ડર આપો, પણ હવે તો લગ્ન વૈયા ગયા છે, હવે કોઈ માંડવા ને એવું બધું કાર્ય, લીલ એવું બધું કાર્ય હવે શરૂ થાય ને, એમાં કોઈને ઓર્ડર આપવો હોય તો અમારો કિરણભાઈનો કોન્ટેક્ટ કરજો. તો અત્યારે બસ હવે શિવાનીના પપ્પાનું અમારું લેપટોપ લઈ લીધું છે ને એમાં સારા મ્યુઝિક ને ગીત ને એવું બધું ગોતી પછી એના ઉપર આપણે રાસ ગરબા ને એવું બધું લેવાનું થાય. તો બસ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.